નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી સંલગ્ન શ્રી સૌરભ Arts Commerce and B C A College, જે સ્વનિર્ભર કોલેજ છે મિત્રો, અ, જે તમે જોઈ શકો છો, હું વિસણવેલ ગડુ અ, ચોરવાડ રોડ, જેબી સબસ્ટેશનની બાજુમાં, માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં વિવિધ વ્યાખ્યાતા માટેની અ, જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો આર્ટ્સ વિભાગ માટે આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં એમએ પંચાવન ટકા સાથે પીએચડી, દસ વર્ષનો શૈક્ષણિક અનુભવ હોય તેવા ઉમેદવારો. ગુજરાતી માટે એક જગ્યા છે, એમએ પંચાવન ટકા, નેટ, જીસેટ, પીએચડી પાસ હોય તેવા ઉમેદવારો. અંગ્રેજી માટેની બે જગ્યા, હિન્દી માટેની બે જગ્યા તેમજ સંસ્કૃત માટેની એક જગ્યા છે મિત્રો. સમાજશાસ્ત્ર માટેની બે જગ્યા, ઇતિહાસ માટેની બે જગ્યા, તેમાં પણ એમએ પંચાવન ટકા સાથે નેટ, જીસેટ, પીએચડી પાસ હોય તેવા ઉમેદવારો. અર્થશાસ્ત્ર માટેની ત્રણ જગ્યાઓ, ભૂગોળ માટેની બે જગ્યા, પીટીઆઈ એટલે કે ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટેની એક જગ્યા, જેમાં એમપીએડ પંચાવન ટકા સાથે નેટ, જીસેટ, પીએચડી કરેલા હોય. તેમજ એક જગ્યા ગ્રંથપાલ માટેની છે, એટલે કે લાઇબ્રેરિયન માટે, જેમાં માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ પંચાવન ટકા સાથે નેટ, જીસેટ, પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો. તેમજ કોમર્સ વિભાગ માટે એકાઉન્ટ કોમર્સમાં અ, ચાર જગ્યાઓ છે, જેમાં એમકોમ પંચાવન ટકા સાથે નેટ, જીસેટ, પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો. તેમજ અંગ્રેજી માટેની એક જગ્યા છે, એમએ પંચાવન ટકા સાથે નેટ, જીસેટ, પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો વોકિન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. એસસી અને એસટી જે કેટેગરીના ઉમેદવારો સરકારશ્રીના ધારાધોરણ મુજબ પાંચ ટકા છૂટછાટ અને પીએચડી કે નેટ સ્લેટ પાસ ઉમેદવારને પ્રસંદ- અ, પ્રથમ પસંદગી આપવામાં આવશે. યુજીસી, ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી તથા રાજ્ય સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે અ, દર્શાવેલ સમય સ્થળે સ્વખર્ચે રૂબરૂ અ, અ, પ્રમાણપત્રો, ઝેરોક્સ અને ફોટોગ્રાફ સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. આચાર્યની જગ્યા માટે કોલેજના સરનામે આધાર પુરાવા સાથે દિન પંદરમાં રજિસ્ટર એડીથી અરજી મોકલી આપવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ છે ભક્તકવિ નરસિંહ મહેતા University, Government Polytechnic Campus, Bilkha Road, Khadiya, Junagadh ખાતે ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ બપોરે ચાર કલાકે ઇન્ટરવ્યૂ છે મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ. તેના માટે તમે વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકો છો મિત્રો. શ્રી સૌરભ Arts Commerce and B C A College છે મિત્રો, તેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એગ્રો ઇકોનોમિક રિસર્ચ સેન્ટર, જે Ministry of Agriculture and Farmers Welfare અંતર્ગત મિત્રો, સરદાર પટેલ યુનિવર્સિટીમાં, જે અહીંયા એડવર્ટાઇઝમેન્ટ નંબર છે મિત્રો, અ, જે A E R C zero one J C T advertisement June બે હજાર ચોવીસ અંતર્ગત જુનિયર ક્લાર્ક માટેની એક જગ્યા માટેની જાહેરાત આવી છે મિત્રો. તમે જોઈ શકો છો, Application in the prescribed format are invite for the one regular and permanent position of junior clerk typist in A E R C, જેમાં એક જગ્યા છે મિત્રો. સેવન્થ પે પ્રમાણે તમે જોઈ શકો છો, લેવલ બે પ્રમાણે ઓગણીસ હજાર નવસોથી ત્રાસઠ હજાર બસો સુધીનો પગાર ધોરણ મળવાપાત્ર થશે.
ફિક્સ્ડ પગાર છે મિત્રો અહીંયા અ, પાંચ વર્ષ સુધી ઓગણીસ હજાર નવસો પચાસ તમને મળવાપાત્ર થશે. લાસ્ટ ડેટ છે મિત્રો સબમિશન ઓફ જે એપ્લિકેશનનું જે બાવીસ જુલાઈ બે હજાર ચોવીસ છે. ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ, એપ્લિકેશન ફોર્મ અને ઇન્સ્ટ્રક્શન છે કેન્ડિડેટ માટેનું તે અહીંયા જે એઆરસીની જે ઓફિસ છે અથવા તો જે વેબસાઇટ છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, તેના પરથી તમને મળી રહેશે. ઓગણીસ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વધુ માહિતી માટે મિત્રો અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે, તેના પર તમે કોલ કરી અને સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો જુનિયર ક્લર્ક માટેની તેમજ ટાઈપિસ્ટ માટેની પરમિનન્ટ રેગ્યુલર વેકેન્સી આવી છે મિત્રો, જગ્યા માટેની, સરકારી ભરતી માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો શ્રી શ્રી રવિશંકર વિદ્યા મંદિર આણંદ ખાતે આવેલી છે મિત્રો. સીબીએફએલ સીબીએસઈ એફિલેટેડ જે સંસ્થા છે તેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. ઓગણીસ જૂન બે હજાર ચોવીસના રોજ ખેડા નડિયાદ ભાસ્કરમાં આ જે જાહેરાત આવેલી છે. વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની જગ્યા છે સાયન્સ માટે, જેમાં બીએસસી, એમએસસી, બીએડ તેમજ પીજીટી માટેની જગ્યા છે. પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે ફિઝિકલ એજ્યુકેશન એમપીએડ બીએડ કરેલો હોય તેમજ કોમ્પ્યુટર સાયન્સ માટે M C A or equivalent, lab assistant માટે બીએસસી તેમજ રિસેપ્શનિસ્ટ માટેની જગ્યા છે મિત્રો. All application to be email within seven days to Anand at the rate S S R V M dot ORG પર તમે મોકલી શકો છો અથવા તો અહીંયા પર્સનલી જે સંપર્ક નંબર આપેલો છે, કોન્ટેક્ટ છે, ત્યાં તમે સંપર્ક કરી શકો છો મિત્રો. સવારે નવથી બાર, સાડા બાર વાગ્યા સુધી, અ, સોમવારથી શનિવાર સુધી. તમે જોઈ શકો છો શ્રી શ્રી રવિશંકર વિદ્યા મંદિર આન- આણંદ ખાતે આવેલી છે મિત્રો, તે સંસ્થામાં અહીંયા ભરતી માટેની આ જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો સફાઈ કર્મચારી સ- સબ સ્ટાફ અને અ, બે- જે માટેની ભરતી જાહેરાત આવી છે મિત્રો. તમે જોઈ શકો છો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા, જેમાં અ, જે આ સબ સ્ટાફ માટેની જગ્યા છે મિત્રો, ભરતી માટેની જાહેરાત. તમે જોઈ શકો છો મિત્રો, આજે અ, ઉમેદવારો દ્વારા ઓનલાઈન ફોર્મ છે એકવીસ છ બે હજાર ચોવીસથી સત્યાવીસ છ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. તેમજ અરજી ફી છે મિત્રો તે અહીંયા આપેલી છે એ પ્રમાણે એકસો પંચોતેર રૂપિયા તેમજ અન્ય ઉમેદવારો માટે આઠસો પચાસ રૂપિયા ભરી શકે છે. અ, વધુ વિગતો માટે ઉમેદવારની જે ઉમેદવારોએ બેંકની વેબસાઇટ જે છે મિત્રો, H T T P slash W W W central bank of India dot co dot ઇનની મુલાકાત લેવા વિનંતી છે. કૃપા કરીને નોંધ લેશો કે જે ઉમેદવારોએ અમારી વેબસાઇટ ઓગણીસ બાર બે હજાર ત્રેવીસની જાહેરાત પછી પહેલેથી જ અરજી કરી છે અને જરૂરી ફી ચૂકવી દીધી છે તેણે નવેસરથી અરજી કરવાની જરૂર નથી મિત્રો. તમે જોઈ શકો છો ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. સફાઈ કર્મચારી સ- સબ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા માટેની. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો ઓપન ઇન્ટરવ્યુ માટેની આ જાહેરાત છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી સંચાલિત શ્રી અંબાજી આર્ટ્સ એન્ડ કોમર્સ અને શ્રી અંબાજી કોમર્સ કોલેજ અંબાજી અંતર્ગત મિત્રો આ ભરતી જાહેરાત આવેલી છે. હંગામી ધોરણે મિત્રો કરાર આધારિત શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે, જેમાં શ્રી અંબાજી આર્ટ્સ કોલેજ માટે મુલાકાતી વ્યાખ્યાતા માટે સંસ્કૃત, હિન્દી માટે પીટીઆઈ માટેની એક એક જગ્યા છે. શ્રી અંબાજી કોમર્સ કોલેજ માટે મુલાકાતી વ્યાખ્યાતા માટે અંગ્રેજી માટે એક, અર્થશાસ્ત્ર માટેની એક જગ્યા છે, જેમાં તાસ દીઠ બસો પચાસ રૂપિયા અથવા તો મહત્તમ માસિક પંદર હજાર રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. લાયકાત યુજીસી અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ રહેશે. તેમજ બોયઝ અને ગર્લ્સ હોસ્ટેલ માટે ગૃહપતિ, ગૃહમાતાની જગ્યા છે મિત્રો. માસિક તેર હજાર પાંચસો સાઠ રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે.
ગ્રેજ્યુએટ અને દસ વર્ષનો હોસ્ટેલ રેક્ટર તરીકેનો અનુભવ ધરાવતા હોય તેવા ઈચ્છુક ઉમેદવારોએ, લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વખર્ચે નીચે મુજબના સ્થળે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. શ્રી અંબાજી arts and commerce college, Danta highway, Kumbhariya, Ambaji, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા ખાતે તારીખ ચોવીસ જૂન બે હજાર ચોવીસ સોમવારે સવારે દસ કલાકે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંતર્ગત જે આ કોલેજ છે મિત્રો, તેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. સ્વામી સહજાનંદ સ્કૂલ ઓફ મેનેજમેન્ટ છે મિત્રો સંસ્થા, જે ભાવનગર ખાતે આવેલી છે મિત્રો, તેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. ભાવનગર આવૃત્તિમાં વીસ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. Applications are invited for the M B A program, જેમાં ડિરેક્ટર પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, પ્રોફેસર માટેની એક જગ્યા, એસોસિએટ પ્રોફેસર માટેની બે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આઠ જગ્યા છે મિત્રો. અલગ અલગ સબ્જેક્ટ છે, ફિનાન્સ માટે, એકાઉન્ટન્સી માટે, marketing, human resources, operation, I T માટે. Aspiring candidate should send the application along with resume by email to Doctor D R H J Mehta at the rate Gmail dot com પર. તેમજ હાર્ડ કોપી છે મિત્રો, તે તમારે એડ્રેસ પર રજિસ્ટર એડી કરવાનું રહેશે. ક્વોલિફિકેશન, પે સ્કેલ, એક્સપિરિયન્સ તેમજ અધર સર્વિસ કન્ડિશન છે મિત્રો, તે એઆઈસીટીઈ, જીટીયુ, ડીટીઈના ગાઈડલાઇન્સ પ્રમાણે રહેશે. લાસ્ટ ડેટ છે મિત્રો અહીંયા વીસ જુલાઈ બે હજાર ચોવીસ, તે પહેલાં તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો. એડ્રેસ નોંધી લેશો સ- સંસ્થાનું મિત્રો, સહજા અ, સહજ જ્ઞાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત મિત્રો સંચાલિત આજે સ્વામી સહજાનંદ સ્કૂલ ઓફ મેનેજમેન્ટ છે, તે ફેઝ ટુ, પ્લોટ નંબર છસો ઓગણચાલીસ, ઇસ્કોન મેગા સિટી, નિયર એમ કે ભાવનગર યુનિવર્સિટી કાર્યાલય, ભાવનગર ખાતે આવેલી આ સંસ્થા છે. સંસ્થાના સંપર્ક નંબર પણ અહીંયા આપેલા છે. અ, કોઈ બી ક્વેરી હોય તો તમે સંસ્થાના સંપર્ક નંબર પર અ, વધુ માહિતી મેળવી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. સુનવ કેળવણી મંડળ સુનવ, જે પેટલાદ તાલુકો, જિલ્લો આણંદ ખાતે આવેલી સંસ્થા છે, જેમાં ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, અ, જે સેકન્ડરી અને હાયર સેકન્ડરી સેક્શન માટે બીએસસી, એમએસસી કેમેસ્ટ્રી, બાયોલોજી માટે તેમજ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો, પ્રાઇમરી સેક્શન માટે P G D C A, B C A, M C A, B S C, M S C કરેલા હોય તેવા કોમ્પ્યુટર સાયન્સ માટે તેમજ ક્લર્ક માટે B Com, M Com, knowledge of computer is must તેવી લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અહીંયા ભરતી જાહેરાત છે. Apply within four days with all necessary document and passport સાઇઝના photograph સાથે અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે અથવા તો સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે અરજી કરી શકો છો. પોસ્ટલ એડ્રેસ પણ અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો, ત્યાં પણ તમે અરજી કરી શકો છો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. જે તમે જોઈ શકો છો, સુનવ કેળવણી મંડળ સુનવ અંતર્ગત મિત્રો આ ભરતી જાહેરાત છે ટીચિંગ સ્ટાફ માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.